હાલ મોકલી મૂકી દે. લઈ જઈએ. ઉભા રહી ભાઈ, ઘડીક ઉભા રહેજો. બે દસ મિનિટ જાય લોકો. હવે ભાઈ, એ આખું આખું કેવું?
આખું આખું.
આખું
બીજી જોઈએ.
મારે મારે
હજી લેવી પડશે.
1 કિલો.
હજી 1 કિલો લેવી જોઈએ. લઈ આવ જા, 1 કિલો, 1 કિલો લઈ આવ.
આ પડી, આ પડી મળશે અહીંયા. પડી ગઈ ને? 15 પડી, 15 રૂપિયા પડી.
સાકર ગઈ હતી, માપીને લઈ આવ્યા તો ગઈ હતી હો વધારે એ. હવે રેડી, હવે.
હા, રેડી.
રેડી રેડી. તમે હલોમાં એટલે રેડી. હા, ચલો રેડી. હા, કાંજીન માનતા ઉતરી ગઈ તોરવાની.
મજા આવે ને? આખું મૂકવાનું, એ આખું મૂકવાનું હોય. હું મારે ઉપર છે નહીં. એ વાંધો નહીં.
જા, આમાં કુળદેવીનું મંદિર હે. દિવાળીનું વેકેશન પતાવીને છેલ્લો છેલ્લો સ્ટોપ જુનાગઢનું સંકલ્પ ખાતા જ જઈએ. રસ્તામાં બહુ જ ટ્રાફિક છે, હે ને વંશિકા? તો ઘરે ક્યારે પહોંચીએ? તો જમીન જઈએ ને કા? અને કોણ આવે છે? જીલુ દીદી. પછી બીજું? નિત્યમ. પછી એના ડેડી. પછી ઓય હોય હોય હોય. પછી તેની સાથે રમીશ? અને તારે મમ્મા શું ખાવું છે?
હે?
હે મમ્મા, શું ખાય તું? શું ખાય?
ઢોસા.
ઢોસા ખાય.
વંશિકા મેડમ રિહાણા. આમ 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 સાઈડમાં જોઈ છે, હમણાં જોતી હતી. કેમ રીસાણા તમે? ડેડી વાલા નથી કરતા એટલે દોડીને કરી લેવાય. ન કરે શું કર લે, ન મને કરી જા.
તોફાન શું કરો કરતી હતી તું? નહીં કરીશ ને તોફાન કરો તો ડેડી ખીજાય.
સરખા વાલા કર લે.
ડેડી શું કરવા ખીજાય? તમે તોફાન કરો તો ખીજાય ને ડેડી? તો તોફાન નહીં કરી ને? ઓકે, હાલો ડેડી ખાઈ લે. ઓકે.
હેલો, ગલકાન શાક ને રોટલો ખાવા.
ક્યાં ગલકા છે?
અરે સોરી, તુરિયા બતા, તુરિયા, તુરિયાનું શાક પતી ગયું. કોબીન સંભારો હે ને પછી કઈ તો મામા આમ ખાઈ લીધું. એટલે મને આ
કેવા સરસ રાખ્યા છે.
હા. મુક મુક મુક, તારો ફોટો પાડું છું. કઈ નહીં પાડું.
ક્યાં રાખશો એને? રાખશો ક્યાં? એના ઓનિયન છે.
थोड़ा ही सब करना दोस्त अभी थोड़ा सा।
ચાચુ લઈ આવ્યા કે બતાવજી, કાઢજી.
ચાચુ એ તને આ આપી છે.
અરે શોભી ચાચુ આપી. શું છે? ચોકેટ. મત કપા કપા બતાવો. ચાચુ કપા લઈ આવ્યા. Come on, come on. મને ખબર હતી શોભી ચાચુ પાસે ગયા એટલે ડેડી કપા લઈ આવશે. ઓ વાવ વાવ! મજી આમ જો તમારી સામે કેવા છે બે? કેવા છે? ક્યુટ છે. શોભિત ચાચુને thank you કયો. હે, આમ આમ શોભિત ચાચુને thank you કહી દો.
અહીંયા ફોનમાં ત્યાં thank you કહી દીધી ડેડી નથી.
Thank you જોરથી બોલ.
તો આજે શું કે તાર ચાચુનું નામ શું છે? હા, તારે એક જ ચાચુ છે ને? હે, તો લવ you કહી દે ચાચુને. આમ સામે જોઈને બોલ. ખોલ દે તો એને. દિવ્યા, એને ખોલ દે તો.
ખોલી દઉં પછી આ છે.
જો બતાવ તો. વાવ, શું છે? બીજું બીજું શું લઈ આવ્યા ડેડી હજી? ઓહો હો, વંશિકા, વંશિકા, તોડતી નથી.
આ છે.
વાવ વંશિકા, ઓ મેં વંશિકા મેળો આવ્યો આઠમનો. ડેડી કેટલા બધા ટોયઝ લઈ આવ્યા છે. વંશિકા, વાવ, આની ઉપર હવે શું કરવાનું છે? એની ઉપર બેસીને શું કરવાનું?
વાહ, જો વંશિકા.
હા ભાઈ, એની ઉપર બુક રાખીને લખવાનું છે. ઓકે, સ્ટડી ટેબલ છે.
યસ, આમ કરો, અહીંયા અહીં લખો.
ભાઈ લખશે,
હે
ભાઈ લખશે. ભાઈ પાસે તો છે ઓલરેડી. વંશિકા, તને શું ગમ્યું સૌથી વધારે? ટેબલ? હે, પેલો ફેન, નાનો નાનો ફેન નથી ગમ્યો? હા, મારી સામે જોઈને કે બેટ નથી એ. એને શું કહે? ડેડીને પૂછ.
કે ને એ બેટ જ છે દીકરા, ટેબલ ટેનિસ ના.
ટેબલ ટેનિસ છે.
હા,
ડેડી, તમે આના માટે બધું લઈ, અમારા માટે ન લઈ આવ્યા કઈ?
મારા માટે કઈ નથી લઈ આવ્યો.
મારા માટે જ કંઈક લઈ આવ્યા જોર્યું પાછળ. તો અમારા માટે તો ન લઈ આવો એમ જા. ભાઈ ભાઈ, જોઈ લો, મારા માટે હું
હે ને મસ્ત, એમાં કઈ ઘટે નહીં આપણે લીધું હોય.
શું લઈ આવ્યા? હા, અમારા આઠમનો રાજકોટનો મેળો હોય ને, આ વખતે બંધ હતો પણ વસ્તુ ચાલુ હતી. એ ન ખોલતો હમણાં.
આ બગાડી નાખે.
એ ભલે કે નથી ખોલવું હજી કઈ, હમણાં નથી ખોલવું. મને ફેન બતાવ તો, ફેન.
વંશિકા, આપણે ઘૂમી ઘૂમી જવું છે. હાલો જલ્દી ચેન્જ કરી લ્યો પછી એ ડેડીને ઘૂમી ઘૂમી લઈ જાય.
આપણે બહાર જવું છે, ચલો.
હાલો,
અરે ફેન તો જો વંશિકા, મસ્ત પવન તો જો આવે એમાં. સાહેબ, ક્યાંથી લઈ આવ્યા તમે બધું?
આ મેળામાંથી,
કયા મેડમ?
રાજકોટનો.
કેમ એવું મૂડ થઈ ગયો કે ચક્કર મારવા નીકળો તો થઈ ગયો ક્યાં?
કામ જ છે ને, જમવામાં કામ આવશે, લખવામાં તો એ બધામાં કામ આવશે.
હા, એ જમવાનું નથી, સ્ટડી ટેબલ છે. હજી કે તને શું ગમ્યું સૌથી વધારે?
હે હે હા,
તને સૌથી વધારે શું?
અહીંયા ઈ જ છે.
ડેડી તો ગમે જ છે તને સૌથી.
અહીંયા એને છાશ, અહીં છાશ રાખવાની છે, પછી અહીં ચમચી રાખવાની છે અને અહીં જમવાનું છે. આમ આમ ગલી, આમ જમશે મારો ઢીકલા, આમ ગલી ને આમ. અરે ડેડી નહીં કામ આવશે દીકલા, આમ લેપટોપ રાખીને આમ
ડેડી માટે આવ્યું જ કે વંશિકા માટે? વંશિકા, એ નથી ખોલવું દીકરા, આપણે બહાર જવું છે.
ખોલી દો.
વંશિકા, બહાર જવાનું દીકરા. જો તો બાપ દીકરીના હરખ કોઈ.
માસીની બસ કોઈ.
એવું ક્યાં મને આવડે જ છે કે મારતા તો.
એ વંશિકા, ઉપર ઓલામાં ન જાય હો દીકરા.
હા, ડેડીને કે કેમ રમાય?
ક્લબ હાઉસમાં.
હાલો.
રમ્યું છે એટલે ખબર.
હાલો, અહીંયા બેસી જાવ નીચે.
હાલે તારો પંખો.
લાવો લાવો, એ બોલ બોલ લાવો. હાલો, હવે દીદી આપે છે હો, હાલો. Yes.
જોઈ લે, મજા આવે ને બાકી. વંશિકા, તને મજા આવી ટોયસ જોઈને?
એ વંશિકા, હાલો હાલો, એ ફેન મૂકી.